નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 16/7/2024. મેષ રાશિ, આજનો દિવસ ઉત્સાહમાં પસાર થશે. દાંપત્ય જીવનમાં મધુરતા અને પ્રસન્નતા જોવા મળશે. પરિવારજનોને સારો સાથ સહકાર મળશે. રોજગારમાં સારી સફળતા મળશે. નોકરીમાં સારી તકો મળશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ ઘણો જ શુભ છે. અભ્યાસમાં પ્રગતિ થશે. ભાગીદારીના કામોમાં સફળતા મળશે. આજનો શુભ રંગ છે નારંગી. આજે મીઠાઈનું દાન કરશો તો દિવસ વધુ શુભ બનશે. વૃષભ રાશિનો આજનો દિવસ દોડધામવાળો રહેશે. આજે કામ કરવાનું વધારે આવશે. પરિવારમાં મનદુખ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ સારો રહેશે. રોજગારમાં તકલીફ થઈ શકે છે. નોકરીમાં લાભ મળી શકે છે. અટવાયેલા કામો પૂર્ણ થઈ શકે છે. જમીનના કામોમાં મુશ્કેલીઓ આવી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે ગાય માતાની સેવા કરશો તો દિવસ વધુ સારો બની શકે છે. મિથુન રાશિ, આજનો દિવસ મધ્યમ રહેશે. આજે કોઈ પણ નિર્ણય લેવામાં તકલીફ થશે. વડીલોની સલાહથી નિર્ણય લેશો તો લાભ થશે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ સારો છે. અભ્યાસ સિવાય બીજી બાબતોમાં ધ્યાન રાખશો તો નુકસાન થશે. રોજગારમાં લાભ મળશે. નોકરીમાં સાથ સહકાર મળશે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ પક્ષીઓને દાણા નાખશો તો દિવસ વધુ સારો રહેશે. કર્ક રાશિનો દિવસ સામાન્ય રહેશે. આજે માતાના કામોમાં તેમજ વાહનોના કામોમાં મુશ્કેલીઓનો અનુભવ થશે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ તકલીફવાળો છે. આજે અભ્યાસમાં વધુ મહેનત કરવી પડશે. રોજગારમાં તકલીફ થઈ શકે છે. નોકરીમાં માન સન્માન મળી શકે છે. આજે ખર્ચનું પ્રમાણ વધશે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે પાણીનું દાન કરશો તો દિવસ વધુ શુભ રહેશે.
સિંહ રાશિ, આજનો દિવસ શુભ છે. આજે શુભ સમાચાર મળી શકે છે. ભાઈ ભાંડુ સાથે મનમેળ સારો રહેશે. યાત્રા પ્રવાસમાં સફળતા મળશે. પરિવારમાં સંપ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ શુભ છે. અભ્યાસમાં સફળતા મળશે. રોજગારમાં આવકની વૃદ્ધિ થશે. નોકરીમાં સારી સફળતા મળશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે ગરીબોને ભોજન આપશો તો દિવસ શુભ બનશે. કન્યા રાશિ, આજનો દિવસ પરિવાર માટે ધ્યાન આપવું પડશે. વિદ્યાર્થી મિત્રો, દિવસ સારો છે. શિક્ષકોની મદદ મળશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. માનસિક ચિંતાઓ વધી શકે છે. રોજગારમાં આવક વધશે. નોકરીમાં સાવધાની રાખવી જરૂરી છે. વાહન સાવધાનીથી ચલાવશો. આજનો શુભ રંગ છે રાખોડી. આજે મગનું દાન કરશો તો દિવસ શુભ રહેશે. તુલા રાશિ, આજનો દિવસ ચિંતાવાળો રહેશે. કાલ્પનિક ભયના કારણે ચિંતાઓ વધશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. ધનનો ખર્ચ વધી શકે છે. પરિવારમાં મનદુખ થઈ શકે છે. વાહન શાંતિથી ચલાવશો. રોજગારમાં સાવધાની રાખશો. નોકરીમાં વાદ વિવાદથી દૂર રહેશો. આજનો શુભ રંગ છે વાદળી. આજે ચોખાનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થશે. વૃશ્ચિક રાશિ, આજનો દિવસ સામાન્ય રહેશે. પરિવારમાં મનમેળ સારો રહેશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. વિરોધીઓ તરફથી તકલીફ થઈ શકે છે. રોજગારમાં પણ તકલીફ થઈ શકે છે. નોકરીમાં પણ તકલીફ થઈ શકે છે. આવકમાં વધારો થશે. ખર્ચનું પ્રમાણ ઓછું થશે. આજનો શુભ રંગ છે કેસરી. આજે આપ મીઠી વસ્તુનું દાન કરશો તો દિવસ વધુ શુભ બનશે. ધન રાશિ માટે આજનો દિવસ ઉત્તમ છે. મિત્રો તરફથી લાભ થશે. મિત્રો સાથે પ્રવાસના યોગ છે. સારા સમાચાર મળી શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ સારો છે. અભ્યાસમાં પ્રગતિ થશે. રોજગારમાં સારો લાભ મળશે. નોકરીમાં સહકાર મળશે. આરોગ્ય સારું રહેશે. આવક વધશે. ખર્ચ ઘટશે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે બ્રાહ્મણોને દાન આપશો તો દિવસ વધુ શુભ બનશે.
મકર રાશિ, આજનો દિવસ સફળતાવાળો છે. કામકાજમાં સફળતા મળશે. રોજગારમાં સારો લાભ થશે. નોકરીમાં પણ લાભ થશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં મદદ મળશે. સરકારી કામકાજમાં લાભ થશે. માતાના આરોગ્યમાં સુધારો આવશે. દાંપત્ય જીવનમાં મધુરતા જોવા મળશે. પરિવારમાં મનમેળ જોવા મળશે. આજનો શુભ રંગ છે આસમાની. આજે અડદનું દાન કરશો તો દિવસ શુભ બનશે. કુંભ રાશિ, દિવસ શુભ છે. ધાર્મિક તેમજ માંગલિક પ્રસંગોમાં સહભાગી થવાની તક મળશે. પરદેશના કામોમાં સફળતા મળશે. રોજગારમાં લાભ થશે. નોકરીમાં વાદ વિવાદથી દૂર રહેશો. વિદ્યાર્થી મિત્રો માટે મહેનત વધુ કરવી પડશે. પરિવારમાં સંપ જોવા મળશે. આજનો શુભ રંગ છે કાળો. આજે ચણાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મીન રાશિ, આજનો દિવસ મધ્યમ છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. માનસિક ચિંતાઓ વધી શકે છે. ખર્ચનું પ્રમાણ પણ વધશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ સારો છે. રોજગારમાં મધ્યમતા રહેશે. નોકરીમાં પણ મધ્યમતા રહેશે. પરિવારમાં શાંતિ રહેશે. પરદેશના કામોમાં સફળતા મળશે. અજાણી વ્યક્તિઓથી લાભ થવાના યોગ છે. આજનો શુભ રંગ છે પીળો. આજે શાકભાજીનું દાન કરશો તો દિવસ શુભ રહેશે.